મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં નવો તો વીડિયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે બીજી વખત આમાં સોયાબીન વાવવાનું ચાલુ છે. જોઈ લ્યો, હમણાં હું દેખાડું કેમ વાવવાનું ચાલુ છે તે. જોઈ લ્યો, આ ટ્રેક્ટર અત્યારે આ બાજુ હેલું આવે છે. હરખાય જ છે. જોઈ લ્યો, આમાં તમને દેખાય, આમાં થોડા થોડા પારવા ઉગ્યા છે, તો એના હિસાબે જોઈ લ્યો આપણે અત્યારે આ પાટલા ચીરીને સોયાબીનનું વાવેતર પાછું ચાલુ કર્યું છે. જો આપણે આ બાજુ ઉપલા ભાગમાં થોડાક ઝાઝા દેખાય છે અને પછાડ બાજુ આપણે ઉગ્યા નથી વરસાદ વરસાદના હિસાબે, એટલા માટે આપણે અહીંયા કણે જોઈ લ્યો આ પાટલા ચીરીને વાવેતર ચાલુ કર્યું છે. હમણાં હું તમને દેખાડું તો એન જોઈ લ્યો, આવી રીતે આપણા સોયાબીન ક્યાંક ક્યાંક જ ઉગ્યા છે. અને આમાં જુઓ કે આમાં ત્રીસ ચાલીસ પિસ્તાલીસ ટકા ઉગ્યા છે, બાકીના આમાં ઉગ્યા નથી. એટલા માટે અત્યારે પાટલા ચીરીને પાછું વાવવાનું ચાલુ છે આપણે અહીંયા. જો આ બધું ટ્રેક્ટર ચાલુ છે. તો બસ, તો અમે આ વિડીયોમાં એટલું જ છે. વીડિયો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.